સાહેબને ફોન કર્યો છે, આવે એટલે ફટાફટ જાય દવાખાને ને પછી ભાઈ. તો મિત્રો ફાઇનલી એક્સરે કરાવી આવ્યા છે. તો એક્સરે હવે નેનું બેન હાટું સમોસા આવી ગયા છે જીલુભાઈ. જય માતાજી, જય ભગવાન. મિત્રો કેમ છો? મજામાં? તો તમારું સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ વાગી ગયા છે સવારના 8 વાગ્યા છે ને મસ્ત મજાના નાઈન ધોઈને ખાઈ પીને થઈ ગયા છે ટનાટન કમ્પ્લીટ. ને અમારી બેન પણ અમારી વાહ વાહ આવી ગયા. જો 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 આવી પડવાના ધંધા. ને મિત્રો અત્યારે સવારમાં નાસ્તો વાણી થઈ ગયું છે ને મસ્ત મજાનું. ને આપણે નાસ્તો શેનો હાલે એ તમને ખબર નહીં હોય, તમે કોઈ દે કર્યો નહીં હોય. તો હાલો ફટાફટ નીચે અને તમને બતાવ્યું અત્યારે નાસ્તો શું હાલે છે. જો આ અહીંયા પૂજી ગયો, જો ટાટા કહી દે, ટાટા કહી દે. ભીસરખી એ ભીસરખી. તો મિત્રો જો અત્યારે તરબૂચનો નાસ્તો કરે છે જીલુભાઈ. અમાર નેનું બેન ઢીંગો રમે છે, ઢીંગો રમે હે. તો તરબૂચ ખાય છે ને ભાઈ જીલુભાઈને જો કાકા હાથમાં વાગી ગયું છે, પોજી ગયો, દડાઈ જેખો થઈ ગયો. તો પોજી ગયો છે બહુ. અને જવાનું છે દવાખાને બતાવવા, શું છે કઈ ખબર નથી. doctor અહીંયા આવ્યા હતા અને બતાવ્યું હતું, તેને ત્યાં પાલતાણા જવાનું કીધું. તો ફટાફટ એને લઈને જઈએ તપાસ કરાવી. અને અમારી બેન હું ટાટા ટાટા કરે છે, ટાટા. અને ઓલા ભાઈ જો સામે હુતા છે, એને મજા બગડી ગઈ છે. બધાને મજા, કોઈને મજા જ નથી કરે, બધાને મજા બગડી ગઈ. તો આપણે જીલુભાઈને પેલા દેખાડીએ શું છે એટલે ખબર પડે હાથમાં વાગ્યું બાગ્યું છે કે નહીં. તો મિત્રો આપણું ટિફિન થઈ ગયું છે રેડી, કમ્પ્લીટ ભરાઈ ગયું છે. ને અમારા ભાઈ જો આવી ગયા છે, તો કેયુરભાઈ, એને મજા નથી. એ જો અમારે કેયુરભાઈ, એને મજા બગડી ગઈ છે બિચારાને. અને એને મજા બગડી ગઈ, શું કામ બગડી ખબર? એને આવી ગયા છે બે દાંત જેટલા, બે દાંત નીકળ્યા છે, બે બે દાંત, એના હિસાબે એને મજા બગડી ગઈ. તો આપણું ટિફિન થઈ ગયું રેડી. અને જીલુભાઈને પણ આવવાનું છે. જીલુ કેટલીક વાર લાગશે? હા તો હાલો એ ખાઈ લો ફટાફટ. અને પછી તો મિત્રો હું જો નવું નવું પહેરવું આવા અમારે કેયુરભાઈ જો એ તેડાળો, જો તેડાળો, તેડા આવી ગયા. મજા બગડી ગઈ છે ભાઈને ને દાંત આવી ગયા છે બે, એવું છે ભાઈ. અને મિત્રો જો આવું ખાઈએ અમે હવાર હવાર. આને શું કહેવાય, કોને કોને ખાધું કમેન્ટ કરજો. આવું લાવ્યા હતા. હા અમારે કેયુરભાઈ ને માતાજી નીકળ્યા છે અને આ એમાં લાવ્યા હતા, એમ બધા ખાઈ. અને અમારે જીલુભાઈ તૈયાર થાય છે અને દવાખાને લઈ જવાના છે. નેનું બેન બિચારા અહીંયા ઊભા છે. એ ખાવું ના ખાઈ લે ભીસાળી.
તો ફાઇનલી મિત્રો કારખાના પૂગી ગયા છે ને આપણે પાર્કિંગમાં ગાડી પાર્કિંગ કરી દીધી છે અને doctor સાહેબને ફોન કર્યો છે, આવે એટલે ફટાફટ જાય દવાખાને ને પછી ભાઈ તપાસ કરાવી, પછી ખબર પડે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો હાલો અત્યારે કારખાના આવી જઈએ, સાહેબનો ફોન આવે doctor સાહેબનો, પછી જાય. રેડી? તો હાલો કારખાના. તો મિત્રો ફાઇનલી એક્સરે કરાવી આવ્યા છે, તો એક્સરે હવે જઈએ છીએ doctor પાસે. doctor હવે શું કહેશે જોઈએ, એક્સરેમાં તો આપણને કાંઈ ખબર પડે નહીં. જો આ એક્સરે છે, અમારા જીલુભાઈ પણ આવે છે. તો ફટાફટ doctor પાસે જઈને પછી શું કહેશે પછી ખબર પડે. ફાઇનલી મિત્રો આપણે જીલુભાઈને ટ્રીટમેન્ટ થઈ ગઈ છે ને પાટો પાટો બાંધી દીધો. જો કેવું લાગે, ગરમ પાટો બાંધી દીધો છે. જરીક એવું ફ્રેક્ચર આવ્યું હતું તે ફ્રેક્ચરનો પાટો બાંધી દીધો. હા, દુખે છે? દુખતું નથી ભાઈ, ગરમ પાટો બાંધી દીધો. જરીક એવું ફ્રેક્ચર થઈ ગયું હતું, પાટો બાંધ્યો છે, પ્લાસ્ટરની કાંઈ જરૂર નથી એમ કીધું ડૉક્ટરે, પાટો ગરમ બાંધી દીધો. તો હવે ફટાફટ આપણે જીલુભાઈને ઘરે પહોંચાડી દઈએ. મિત્રો વાગી ગયા છે 100 ને આપણે ઘરે જવા તૈયાર થઈ ગયા ને અમારા જીલુભાઈ જો અહીંયા પાટો બાંધેલો. હે, હાથ ભાંગલો જો પાટો બાંધ્યો છે. હા, દુખે છે? હે, દુખતું નથી એમ કે હાથ ભાંગી ગયો છે. જો કઈ જાજુ જાજુ બધું થયું નથી, ખાલી નાનું એવું ફ્રેક્ચર થયું છે. હા, કઈ દે ફ્રેક્ચર થયું એમ કઈ ફ્રેક્ચર થયું. તો હાલો ફટાફટ નીકળ્યું ઘરે, પછી મળે. હા,
નાસ્તો કરવાનો છે.
નાસ્તો હું આ ભાંગી નાખ્યો નાસ્તો.
સમોસા ના લેવાય, ખાવાના ન હોય.
હા, તો એ સમોસા ખાવા તો હાલો ઘરે જઈને સમોસા ખાઈ.
પછી આજે તરબૂચ લઈ જાવ.
હા, તો અહીંયા બધું નાસ્તો ને એવું છે, દવા ને એવું બધું છે. તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે ઘરે ને જો જીલુભાઈ ની બધા બેઠા છે, હાથ ભાંગ્યો. તો નેનું શું થયું ભાઈ ને જીવનું શું થયું? હે, શું થયું? ભાંગી ગઈ, ભાંગી ગઈ. તો ઘરે પૂગી ગયા છે અને જમવાનું અહીંયા બસર થઈ ગયું છે, વાત થઈ ગઈ છે, પણ કઈ વાંધો નથી. 8-10 દી પાટો રાખો છો, ગરમ પાટો બાંધ્યો છે એમ કીધું છે. હા, નેનો બેન ટાટા કરે છે. તો બે બેઠા છે, ખબર કાઢવા આવ્યા છે એક ડોશીમાં. તો આવું છે બધું, કઈ વાંધો નથી. હે, ઉતારવાનું જ હોય ને. જો રોટલા ને રોટલી બને છે અને શાક શેનું બને? શાક બનાવ્યું છે ભીંડાનું, ઝીલો ગુંદાનું શાક બનાવ્યું છે. ગુંદાની રેસીપી બનાવી છે. જો ગુંદાનું શાક બનાવ્યું છે. અને ભાઈ ગુંદાની રેસીપી તમારે બધાને જોઈએ શાકની રેસીપી તો જરાક કમેન્ટ કરી દેજો, આપણે ગુંદાની રેસીપી રજાએ બનાવી નાખીશું તમારી માટે, બરોબર. અને ગુંદા આપણે આવી ગયા છે, બીજા લાવ્યો છું, બીજા ગુંદા એનું માસી મોકલ્યા.
તો નેનું બેન હાટું સમોસા આવી ગયા છે. જીલુભાઈ ને કઈ ખાવાના નથી.
મારે ખાવાના પણ ચટણી નથી ખાવાની.
ચટણી ચટણી નેનું ને ખાવાની હા? તાર ખાવાની હે ચટણી ખાવાની? હા તો ભાઈ નાસ્તો આવી ગયો છે તો આવી જાવ નાસ્તો કરવા. જો સમોસાનો નાસ્તો જો આ ડબ્બા મળ્યા.
ખાવાનું શું છે?
હા તો કેવો જ નેનું બેન નું સમોસું ભાવે તને? તો મિત્રો જો અમારે કેયુરભાઈ હુતા છે, એના બિચારાને મજા બગડી ગઈ છે. તો કેયુરભાઈ હુઈ ગયા છે ને એને શું છે, એને તો દાંત આવે છે એટલે આટલું મજા બગડી ગઈ છે. આમ કાંઈ એવું કાંઈ વાંધો નથી, દવા બવા લીધી, દાંત આવે છે એટલે બે નીકળ્યા છે એટલે મજા બગડી ગઈ છે. એ ભાઈ સુતા છે જો. તો મિત્રો આ સાથે આપણો આજનો vlog વીડિયો પૂરો કરી દઈએ. કેવું રહે આમ સારું રહે કે નહીં? કારણ કે ભાઈ લાંબો વીડિયો થઈ જાય ને તમને મજા નહીં આવે. અને આપણે શું છે વીડિયો ભાઈ આવતા નથી, વાત બરોબર છે, તમને નહીં મજા આવતી હોય. અમુકને અમુક અનસબસ્ક્રાઈબર થઈ ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. પણ આપણે થોડોક સમય એવો કાઢીને જોઈશું, કારણ કે ટાઈમ રહેતો નથી. એવું છે ભાઈ આપણે હીરા ભરાવી છે, હીરા ગામ જવાનું એટલે રેગ્યુલર તો કાંઈ વીડિયો બને નહીં. પણ કાંઈ વાંધો નહીં, તમે તાર સબસ્ક્રાઈબ કરો તો ધન્યવાદ ને ન કરો તોય ધન્યવાદ. વીડિયો જોઈજો અને ભાઈ વીડિયો પૂરો કરી દઈએ. તો ભાઈ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મળીશું ભાઈ નવા vlog વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભગવાન.